દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ત્રિશુલ મનહર ડી પટેલનું ઓરિજિનલ આયુર્વેદિક તેલ, એનાથી આ જશોદાબેન પાસે આવ્યો છું. જશોદાબેનને શું ફાયદો થયો એ એમના મોઢેથી જ સાંભળીએ. જશોદાબેન, તમને જે ફાયદો થયો એ મારા દર્શકોને જણાવો.
મને ઢીંચણનો પ્રોબ્લેમ હતો અને હાથનો પ્રોબ્લેમ હતો. પણ આ તેલ માલિશ કરવાથી મને એકદમ જલ્દી આરામ થઈ ગયો છે. મેં બહુ હોસ્પિટલો ફરી અને ઓપરેશન કરાવ્યું.
ઓપરેશન કરવાનું કહ્યું હતું?
ઓપરેશન કરાવ્યું નહીં મેં. અને આ તેલનું મને જ્યારે જાણ થઈ ને તેલ મેં લીધું તો મને 15 દિવસમાં જ ફાયદો થઈ ગયો અને હું કડકડાટ દાદરા ચડી જાઉં છું.
હા, તો અત્યારે દાદરા ચડી શકો છો, બરાબર? પલાઠી વાળીને બેસાય છે?
પલાઠી વાળીને બેસી શકું છું.
બેસાય છે. અને હાથ પહેલા કેટલો તમારો થતો હતો?
આટલો જ થતો હતો.
હવે અત્યારે આખો ઊંચો થાય છે, બરાબર?
અત્યારે તો
તો મિત્રો, આ ફ્રોઝન શોલ્ડરની અંદર રામબાણ ઔષધ છે. તો જશોદાબેન, દર્શકોને શું મેસેજ આપો છો તમે?
આ તેલ સારું છે, બધાએ લેવું જોઈએ અને જે હોસ્પિટલમાં પૈસા ખર્ચે એના કરતાં આ તેલની માલિશ કરવાથી ઘણો બધો આરામ થાય છે.
તમને સ્ટીરોઇડ આપ્યું હતું ડોક્ટરે?
હા, આપેલું.
ઇન્જેક્શન આપ્યા હતા?
આપેલું.
હવે લેવા પડતા નથી?
નથી.
નથી. તો મિત્રો, આ ત્રિશુલ ગૌશાળાના લાભાર્થે ત્રિશુલ મસાજ ઓઇલ છે, એ વાપરો અને દુખાવાને દૂર ભગાડો. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.